આપણે કિસાન મહાપંચાયતનું મિત્રો આયોજન કર્યું છે. એ ખાલી કિસાન મહાપંચાયત નથી. આજથી ગુજરાતમાં ખેડૂતોની ભાવિ પેઢી બચાવવા, ખેતી બચાવવા, આપણે આપણા કુંવારા દીકરાઓ બચાવવા માટે આજે નીકળી પડ્યા છે. એની આ સંમેલન છે સાહેબ. આ મેળાવડો આપણે આપણી ખેતી બચાવવા માટેનો છે. અને એટલે જ માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી અને મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો પણ અહીંયા છે. આ કરદા કરી અને ખદડાઓએ જે લૂંટ ચલાવી છે ને, એ જ્યાં સુધી ખદડાને કાઢીએ નહીં સાહેબ, ત્યાં સુધી તમારે મારે સુવાનું થતું નથી સાહેબ. બરોબર છે કે નહીં? raju karpada, pravin ram, પિયુષ પરમાર, રાજુ બોરખતરિયા કે રમેશ મેર કે મારા 85 ખેડૂત જેલમાં નથી ગયા સાહેબ. એક ભગતસિંહ પંજાબમાં જયારે અંગ્રેજની સામે લડ્યો હતા ત્યારે ભગતસિંહને એવું કીધું હતું ગોરા અંગ્રેજોએ કે ભગતસિંહ માફી પત્ર આપી દે, તને ફાંસીએ નહીં લટકાવીએ, તને જેલમાં નહીં મોકલીએ. ત્યારે ભગતસિંહે મિત્રો એવું કીધું હતું કે મારો પ્રાણ છે ને અગત્યનો નથી, ભારતનો આત્મા જાગે ને એ અગત્યનો છે સાહેબ. આજે આપણા નેતાઓ જેલમાં ગયા, ભાજપ વાળા તાળીઓ વગાડતા હતા અને નમાલી કોંગ્રેસ વાળા તાળીઓ વગાડતા હતા. આમને જવાબ આપવો છે મારે આજે અહીંયાથી. સાહેબ એક થયા છે, થયા છે કે નથી થયા? આજે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અને પ્રવીણભાઈ ની લોકો હળદરમાં ગયા હતા, બરોબર મહાપંચાયત ચાલી રહી હતી. મને અધવચ્ચેથી પોલીસને કહીને ઉપાડી લીધું સુપર સીએમએ. ગોપાલભાઈ કહે છે ને 8 પાસ. સાહેબ આજ પોલીસ, આજ બકલવાળા, આજ ભાજપના નેતાઓને જો 2 વર્ષ પછી આજ પોલીસ, તમે એમ સમજો છો કે અમારા ઉપર અત્યાચાર કરી શકશો? અમારા ખંભા તો એટલા મજબૂત આ ખેડૂત પરિવારોએ કરી દીધા છે. ચલાવે છે એટલી સુવાળા થઈ ગયા છો કે જેલનો નામ પડે તો ભારત છોડીને ભાગી જશો સાહેબ.
સાહેબ, આજે બે નેતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીની આ ભૂમિ. રાકેશભાઈએ સરદાર વલ્લભભાઈ પટેલનો વિડીયો સંભળાવ્યો આપણે. સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ સાહેબ, એને શું કર્યું હતું? ખેડૂતો માટે એમણે સાહેબ લડત ચલાવી. ખેડૂત નેતા. આ લોકો ઉદ્યોગપતિના નેતા બન્યા છે. આજે પ્રધાનમંત્રી આવ્યા છે, પણ હું એક તમને વિડીયો સંભળાવવા માંગુ છું. એને એટલા માટે કે કેવડિયાથી લાઈવ જોતા હશે, અત્યારે ગુજરાતની ધરતી પર છે, પણ એ ખેડૂતોને જે વચન આપ્યા છે ભૂલી ગયા છે. તમે યાદ કરો, કપાસના ભાવ 2014માં કેટલા હતા ભાઈ? 1500 રૂપિયા વેચાતું હતું કે નહોતું વેચાતું? વેચાતું હતું કે નહોતું? રચ્યું છે ભાજપે એટલું ષડયંત્ર રચ્યું. આજે ભાજપના નેતાઓ એવું કહે છે કે આ લોકો અરાજકતા ફેલાવે છે. સાહેબ, અમે તો જેલમાં ગયા છીએ. આજથી મારી માતાબેન દીકરીઓ બેઠી છે અહીંયા, એમને ખબર હશે 20,000 રૂપિયો ખાંડીનો મગફળીનો ભાવ હતું ત્યારે સોનાનો 20,000 હતો કે નહોતો ભાઈ? એક ખાંડી એક તેલું સોનું મળતું હતું કે નહોતું મળતું? અત્યારે મગફળીનો ભાવ 20,000 જ છે, સોનાનો કેટલો છે ભાઈ? કેટલો ભાવ છે? મારે એક શબ્દ ના બોલવું જોઈએ પણ બોલું છું. સોનાના ભાવ વધવાથી ગામડે ગામડે બિચારા વાંઢાઓની સંખ્યા વધી ગઈ છે. અને આ કુંવારા, આ વાંઢાઓ પણ જો સંગઠન બનાવે ને તોય ભાજપ ઘર ભેગી નહીં થઈ જાય. પણ મિત્રો, આજે મારે એક વાત આપને કહેવી છે. આજે હું જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો, પાતરા પડી રહ્યા હતા, પલળી રહ્યું હતું આખું, ખેડૂતો રડી રહ્યા હતા, ત્યારે મિત્રો એક વિચાર આવ્યો. એક દીકરી છે, એના બાપને કહે છે કે બાપુજી, આ પાથરા તો પડ્યા છે, મારે ફી ભરવાની હતી, મગફળી કાઢવાની હતી, મગફળી કાઢીને ફી ભરવાની હતી, મારે કોલેજમાં જવાનું હતું, એનું પણ દિવાળી પછી ફી ભરવાની છે. અને મિત્રો, એ દીકરી રડતી હતી, મારા આંખમાં આંસુ આવી ગયા. અમારા ખેડૂતની કેવી દશા કરી છે. આ મિત્રો, આજે મહાપંચાયત માત્ર નથી, તમારી મારી ભાવિ પેઢી બચાવવાની, આપણા સંતાનો બચાવવાના અને આપણા ખેતીને બચાવવા માટેનું આ મહામેળો છે. જો આજે નો જાય ગયા તો યાદ રાખજો, 10 વર્ષ પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા દીકરા વાંઢાઓ ચકરા મારતા હશે, બાકી બધું વેચાઈ ગયું હશે.
અને એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો 54 લાખ ખેડૂત એક થવો જોઈએ. અને આજે આપણે સંકલ્પ લેશું, આજે આપણે માંગણીઓ મૂકવાના છીએ. હું માંગણી આજે તમને જાહેર કરાવીશ. ઈ માંગણીઓ ઉપર આપણે જે આપણે સહયોગ આપે ને હાથ ઊંચો કરવાનું છે. અહીંથી આંદોલન અટકવાનું નથી. ભાજપીય કરદા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી કરી લેજો. આજથી તમારા સરકાર જવાના શ્રી ગણેશ થઈ ગયા છે. તો આજે કિસાન મહાપંચાયતની 10 માંગણીઓ છે મિત્રો. આ 10 માંગણીઓ અત્યારે આપણે સરકાર સમક્ષ મૂકીશું. આપણે ગામડે ગામડે 10,000 મિટિંગો કરીશું અને આ 10 માંગણીઓ જો સરકાર પૂરી નહીં કરે તો એટલું યાદ રાખે સરકાર કે 30-34 વર્ષ પહેલા કોંગ્રેસની સરકારે ખેડૂતો પર અત્યાચાર કર્યા, ગોળીઓ વરસાવી અને ત્યારથી વિદાય લીધી ને હજી આવી નથી. અને ઈ જ અહંકારી ભાજપીય કરદા પાર્ટી થઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓના આત્મામાં રાવણનો આત્મા પેસી ગયો છે, અહંકારી એટલો થઈ ગયો છે. ઈ જ ભાજપીય કરદા પાર્ટીને આજથી વિદાય કરવાનો સમય આવી ગયો છે. તો આ 10 માંગણીઓ હું કહું છું, હું તમને કહું ત્યારે હાથ ઊંચો કરી અને તમે સમર્થન કરજો. કિસાન મહાપંચાયતની પહેલી માંગણી, તમામ મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક બંધ કરવી અને કરદાઓને જેલ ભેગા કરવામાં આવે. બરોબર છે મિત્રો? ત્યાં બેઠા છે એ પણ હાથ ઊંચો કરે, બધા લોકો હાથ ઊંચો કરે. બીજી માંગણી, ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. બરોબર છે? ત્રીજી માંગણી, સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના ભાગિયા કે ખેત મજૂરને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર 50,000નું વળતર અને એ પણ એક જ મહિનામાં ભાવફેરનો હિસાબ સીધો ખેડૂતના ખાતામાં આપવામાં આવે ને એ પણ સમયસર આપવામાં આવે. બરોબર છે મિત્રો? સૌરાષ્ટ્રની ડેરીઓ તો ભાવફેર આપતી જ નથી, દૂધ લઈ જાય લઈ જાય. આ સાચી વાત છે ને? આપણે સંઘોમાં મિટિંગો કરી અને ભાવફેર અપાવડાવીશું. એ હજારો કરોડોમાં હોય છે એક એક ડેરીના, એટલે એ પણ આપણે પશુપાલકો માટે કરવાના છીએ. ખેડૂતોને દિવસમાં 12 કલાક મફત વીજળી આપવામાં આવે. બરોબર છે?
મિત્રો, આ નવું નથી હો, પંજાબમાં આપવામાં આવે જ છે, આ કોઈ નવું નથી. છઠ્ઠી માંગણી, હળદર અને સાબર ડેરીમાં આંદોલનોમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. બરોબર છે? સાતમી માંગણી, તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા ટેકાના ભાવથી સંપૂર્ણપણે ઉપજનું ખરીદી કરવામાં આવે. બરોબર છે? આઠમી માંગણી, ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. બરોબર છે? અને નવમી માંગણી, શેરડીના ઉત્પાદક કે ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકીની ચુકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરી શરૂ કરવામાં આવે. છેલ્લી 10મી માંગણી, સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી 1 ઓક્ટોબરથી કરવામાં આવે. બરોબર છે? બોલો ભારત માતા કી.